તો ગુજરાતને વૈશ્વિક સ્તરે વધુ એક ગૌરવ સિદ્ધિ મળી છે. ત્યારે કચ્છના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કોના પ્રિક્સ વર્સેલ્સ બે હજાર ચોવીસમાં વૈશ્વિક સ્તરે માન્યતા મળી છે. ત્યારે પેરિસમાં યુનેસ્કો હેડક્વાર્ટરમાં આયોજિત આ સમારોહમાં આ એવોર્ડ અર્પણ થયો, જેમાં સ્મૃતિવન મ્યુઝિયમને ઇન્ટિરિયર્સની શ્રેષ્ઠતા માટે એવોર્ડ પ્રાપ્ત થયો છે, જે મંત્રી જગદીશ વિશ્વકર્માએ આ એવોર્ડ સ્વીકાર્યો હતો. ત્યારે પેરિસમાં યુનેસ્કો હેડક્વાર્ટર ખાતે યોજાયેલા સમારોહમાં ગુજરાતને એનાયત થયેલો આ એવોર્ડ રાજ્ય સરકાર વતી શ્રી વિશ્વકર્માએ જીએસડીએમએના સીઈઓ અનુપમ આનંદ સાથે સ્વીકાર્યો હતો. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવ સિદ્ધિ માટે સ્મૃતિવનની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા છે. ત્યારે પ્રિક્સ વર્સેલ્સ એ વૈશ્વિક આર્કિટેક્ચર અને ડિઝાઇન એવોર્ડ છે અને વિવિધ શ્રેણીઓમાં અસાધારણ સિદ્ધિઓ માટે તે એનાયત કરવામાં આવે છે. ત્યારે સ્મૃતિવનનું આર્કિટેક્ચર ઐતિહાસિક ભુજિયો ડુંગર સાથે સુમેળભર્યું સંકલન કરે છે. તેમાં મુલાકાતીઓને આપત્તિની તૈયારી અને શક્તિ અંગે શિક્ષિત કરવા માટે રચાયેલી ઇમર્સિવ ગેલેરીઓ રાખવામાં આવી છે. અહીં વિશ્વના સૌથી વિશાળ મિયાવાકી જંગલમાં ત્રણ લાખ વૃક્ષો છે. ઉપરાંત ભૂકંપમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ રૂપે કુલ બાર હજાર નવસો ને બત્રીસ નાગરિકોના નામની તકતી પણ અહીં નિર્માણ થયેલા પચાસ જેટલા ચેકડેમની દિવાલો પર લગાવવામાં આવી છે.